સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને સ્વચ્છ અને સુંદર સુરત આપવાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી વરાછા વિસ્તારમાં અને શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે, જેથી રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. કોરોનાની મહામારી વચ્ચે રોગચાળો ફાટી નીકળ્યો હોવા છતાં તંત્ર સામે રોષો લોકોમાં રોષ જોવા મળ્યો છે.
હાલ કોરોનાની મહામારી સમગ્ર દેશ અને દુનિયાની હચમચાવી રહી છે અને સુરતમાં પણ કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે. જોકે હાલમાં કોરોનાની બીજી લહેર અંત તરફ છે, પરંતુ હવે પાણીજન્ય રોગચાળો માથું ઉચકી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરત મનપા દ્વારા એક તરફ શહેરીજનોને સ્વચ્છ અને સુંદર સુરત આપવાની વાતો કરાઈ રહ્યું છે, પરંતુ તેની સામે શહેરીજનો આજે પણ પ્રાથમિક સુવિધાથી વંચિત હોય તેમ લાગ્યું છે. વરાછા વિસ્તારમાં ઘણા સમયથી ગંદુ પાણી આવી રહ્યું છે, જે અંગે આરોગ્ય વિભાગ અને હાઇડ્રોલિક વિભાગમાં ફરિયાદ કરાઈ હોવા છતાં પણ આંખ આડા કાન કરાઈ રહ્યા હોય, જેથી સ્થાનિકોને બીમારીનો ભોગ બનવું પડી રહ્યું છે. વરાછા સાથે રામપુર અને લાલ દરવાજા વિસ્તારમાં પણ ગંદુ પાણી આવતું હોવાની વ્યાપક ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે હાલ એ જોવું રહ્યું કે કોરોનાને સામનો કરી થાકેલી પ્રજા હવે પાણીજન્ય રોગચાળો ફાટી નીકળશે અને જાનમાલને નુકસાન થશે તો તેનું જવાબદાર કોણ હશે? Azhar Qureshi, G twenty News.